ભાઈને ગમે ત્યારે રાત્રે બે વાગે તમે ફોન કરજો, હું ત્યાં ગમે ત્યારે આવી જઈશ. કોઈની તાકાત નથી કે આપણા સમાજમાં કોઈ ઓંગળી કરે અને કોઈ એની ઓંગળી કરે તેનો પણ જવાબ આપતા આપણને આપણે આવડે છે. અને ખરેખર સાહેબ, રિઝલ્ટ જે આવવું હશે આવશે, આપ ચિંતા ના કરો, સમાજ આપની સાથે છે.
માટે ભોગ આપવા માટે જ્યારે એમણે ઉમેદવારી નોંધાવી છે અને એ જે ઇલેક્શન પણ પૂરું થયું, કરે રાજેશ્વર ભગવાન તો આપણી ફતેહ છે એ નિશ્ચિત છે. કોઈ પણ એવો વહેમ ના હોવો જોઈએ કે ક્યાંક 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 પણ આપણો અંડરગ્રાઉન્ડ કરંટ ખૂબ સરસ.
ઉત્તર ગુજરાતની અંદર વાવ અને થરાદ બેઠક જ્યારે એક સાથે હતી ત્યારે Mavji Chaudhary ત્યાંના ધારાસભ્ય રહી ચૂક્યા હતા. માવજી ચૌધરીનું નામ ફરી એક વખત ચર્ચામાં એટલા માટે આવ્યું કે માવજી ચૌધરીએ વાવની પેટા ચૂંટણીમાં અપક્ષ દાવેદારી નોંધાવી. હવે જ્યારે ફરી એક વખત Mavji Chaudhary ચર્ચામાં આવ્યા, આમ તો મતદાન પૂરું થઈ ગયું છે આ પેટા ચૂંટણીમાં, પરંતુ પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ ફરી એક વખત માવજી ચૌધરીએ ચર્ચામાં આવ્યા છે. ચૂંટણી પૂર્ણ થયા બાદ માવજી ચૌધરીનું સંમેલન પણ યોજાયું હતું, પરંતુ વધુ એક વખત માવજી ચૌધરીએ ચૂંટણી પૂર્ણ થયા બાદ એક સંમેલનની અંદર હાજરી આપી હતી અને આ સંમેલન હતું અખિલ આંજણા ચૌધરી પટેલના યુવા મંડળનું નવા વર્ષનું સ્નેહમિલન કાર્યક્રમ અને સાથે સાથે આ મંચ ઉપર એક સાધારણ સભા પણ બોલાવવામાં આવી હતી. આ મંચના અધ્યક્ષ સ્થાન ઉપર Mavji Chaudhary ઉપસ્થિત હતા અને આંજણા ચૌધરી પટેલનું જે મંડળ ચાલી રહ્યું છે એ મંડળના અલગ અલગ પ્રમુખો હતા અને આ તમામ પ્રમુખોના નિવેદન જે છે તે માવજી ચૌધરીના સમર્થનમાં જોવા મળ્યા. માવજી ચૌધરીના સમર્થનમાં એટલા માટે જોવા મળ્યા કે માવજી ચૌધરીનું ત્યાં અધ્યક્ષસ્થાન હતું. વાવની પેટા ચૂંટણીની અંદર માવજી ચૌધરીએ ચૌધરી સમાજના આગેવાનોને સાથે લઈને એ મંચ ઉપર ઉપસ્થિત હતા અને એટલા માટે જ ક્યાંક આ તમામ પ્રમુખો મંડળના એક સાથે માવજી ચૌધરીના સમર્થનમાં જોવા મળ્યા. આ પ્રમુખો દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું અને માવજી ચૌધરીને કેવી રીતે સમર્થન આપ્યું એ પણ સાંભળો.
ભાઈને ગમે ત્યારે રાત્રે બે વાગે તમે ફોન કરજો, હું ત્યાં ગમે ત્યારે આવી જઈશ. કોઈની તાકાત નથી કે આપણા સમાજમાં કોઈ ઓંગળી કરે અને કોઈ એની ઓંગળી કરે તેનો પણ જવાબ આપતા આપણને આપણે આવડે છે. આ સંગઠન મજબૂત કરવા માટે આપણે ગ્રામ્ય સમિતિની રચના કરી છે. દરેક ગ્રામ્ય સમિતિની અંદરથી ઘરે ઘરેથી આપણે અહીંયા એક માણસનો સભ્ય તરીકે નિમણૂક થાય છે અને આ નવી સદસ્ય અભિયાન પણ અત્યારે અહીંયા ચાલુ છે. જેને પણ સદસ્ય બનવું હોય નવું આ સભ્યની અંદર, એમને પણ અહીંયા ખૂણાની અંદર આપણે એક વ્યવસ્થા કરેલી છે, તો બધા બની શકો. આ આરોગ્ય સેવા કેમ્પ, મહિલા સેમિનાર કેમ્પ અને સંસ્કાર યુવાનો માટે પણ માર્ગદર્શન સેમિનાર કેમ્પ આપણે મેસરા ખાતે યોજ્યો હતો. ઘણી વસ્તી ત્યાં આપણા સમાજના યુવાનો, વડીલો બધા આપણે ઉપસ્થિત રહ્યા હતા. એવી રીતે આ સંગઠન કેમ્પ આપણે આ કરવું પડે.
કેમ કે ઘણા આપણો એટલો બહોળો સમાજ છે, છતાં પણ આપણી સમાજને અમુક અવગણના કરતા હોય, કેમ કે આપણી એકતા નથી. ઘણા અલગ અલગ ભાગમાં આપણે બધા વહેંચાયેલા છીએ. કોઈ આ પક્ષમાં જતું રહેશે, કોઈ આ પક્ષમાં જતું રહે, પક્ષમાં બધા હોય, પણ જ્યારે કોઈ સમાજનો વ્યક્તિ આવે ત્યારે ખડે પગે આપણે તૈયાર રહેવું પડે છે. કેમ કે સમાજ જ છે એ જ આપણને ઉજ્જવળ કરે છે, સમાજ છે એ આપણને ઊંચો કરે છે. સમાજ જ જો ધારે તો એ પણ નીચો બેસાડી શકે છે. આ એક આપણા મારે કદાચ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર વાત ના કરવી જોઈએ, કેમ કે આ પ્રોગ્રામ અલગ છે, પણ મને વાવની વિધાનસભામાં જે બાવળીએ બાથ નાખી છે એવા આપણા માવજીભાઈને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને આ ઉમેદવારી કરી. બાકી કોણ ઉમેદવારી કરે? અને ખરેખર સાહેબ રિઝલ્ટ જે આવવું હશે આવશે, આપ ચિંતા ના કરો, સમાજ આપની સાથે છે અને ભગવાન ધાર્યું તો સારું જ પરિણામ મળશે અને જે થશે એ સારું થશે, પણ સમાજ સંગઠન કાયમ માટે રહે એવી અપેક્ષા અને આશા રાખો.
આજના આપણા બનાસકાંઠા આંજણા યુવા મંડળના સ્નેહ મિલન સમારંભમાં પધારેલ સર્વે વડીલો, બહેનો, માતાઓ, ભાઈઓ અને દરેકને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા સમાજના મોભી, યુવાઓના રાહબર અને સમાજ માટે જેણે હર હંમેશ જિંદગીભર ભોગ આપ્યો છે અને સરકારની અંદર પણ જેમણે અધ્યક્ષ તરીકેની વીસ મુદ્દા અમલીકરણ અધ્યક્ષ તરીકેની પણ સેવાઓ આપી છે અને આ વખતે જેમણે એક કહી શકાય કે વિપરીત પરિસ્થિતિઓની અંદર પણ જ્યારે હામ ભીડી અને સમાજ માટે ભોગ આપવા માટે જ્યારે એમણે ઉમેદવારી નોંધાવી છે અને એ જે ઇલેક્શન પણ પૂરું થયું, કરે રાજેશ્વર ભગવાન તો આપણી ફતેહ છે એ નિશ્ચિત છે. કોઈ પણ એવો ના હોવો જોઈએ કે ક્યાંક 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 પણ આપણો અંડરગ્રાઉન્ડ કરંટ ખૂબ સરસ હતો. હું એ ફિલ્ડમાં હતો, મને ખબર છે કે આમ પ્રજા અઢારે આલમ છત્રીસે કોમ આપણી સાથે હતી. એટલે એવા આપણા આ બહાદુર અને નીડર કહી શકાય એવા આપણા નેતા માવજીભાઈ સાહેબ જ્યારે આપણું અધ્યક્ષ સ્થાન સંભાળતા હોય ત્યારે એમને ગૌરવવંતો આપણે તાળીઓ પાડીને એમનું અભિવાદન કરશું.
અખિલ આંજણા ચૌધરી પટેલ મંડળના પ્રમુખો હતા. આ પ્રમુખો દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે પરિણામ જે કંઈ પણ આવે, પરંતુ માવજીભાઈ અમે તમારી સાથે છીએ. પરિણામ એ ચૌધરી સમાજના તરફેણમાં આવે તેવી તેમણે આશાઓ પણ વ્યક્ત કરી છે અને સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે આ બેઠક ઉપર પંચાવન હજાર જેટલા ચૌધરી સમાજના મતદારોનું પ્રભુત્વ જળવાઈ રહે તે માટે તમે અહીંયા ઉપસ્થિત હતા, તમે અહીંથી ચૂંટણી લડ્યા, અમે તમારી સાથે છીએ અને આગામી સમયની અંદર પણ ચૌધરી સમાજ તમારી સાથે રહેશે. તમે જે તરફ આગળ વધશો, તમે જે રાહ ચીંધશો એ તરફ અમે તમારી સાથે છીએ.
હવે એક તરફ shankar chaudhary અને mavji chaudhary, આ બંને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર પોતાનું અલગ જ પ્રભુત્વ અને પોતાનું અલગ જ અસ્તિત્વ એટલે કે વર્ચસ્વ બનાવતા હોય તેવું લાગ્યું. mavji chaudhary આ મંચ ઉપર ઉપસ્થિત હતા અને આ જ મંચ થકી અખિલ આંજણા ચૌધરી પટેલ મંડળના પ્રમુખોનું આ નિવેદન, આ નિવેદનને તમે કઈ રીતે જુઓ છો? ચૌધરી સમાજની અંદર ઉત્તર ગુજરાતની અંદર બે ભાગ પડ્યા કે પછી chaudhary samaj દ્વારા હવે માવજી ચૌધરીને આગળ કરી અને chaudhary samaj chaudhary સમાજનો એક નવો નેતા ઊભો કરી રહ્યા છે? આપનું શું માનવું છે ને આપનો અભિપ્રાય અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો અને આવીને આવી જ પોલિટિકલ અપડેટ્સ જોવા માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.